તો ઉના તાલુકાના મોટા સમઢિયાળા ગામમાં દલિતો ઉપર અત્યાચાર સામેનો રોષ રાજ્યમાં જોવા મળી રહ્યો છે અને આજે વિસનગરમાં તાલુકા દલિત વિકાસ મંચ દ્વારા દલિત મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એમએન કોલેજ પાસે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આગળ સવારે મોટી સંખ્યામાં શહેર અને તાલુકાના ગામડામાંથી દલિત સમાજના લોકો હાજર રહેશે. જે રેલી તાલુકા સેવા સદનમાં પહોંચી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે વિસનગરમાં પાટીદારો દ્વારા એકતા રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો ઉમટી પડ્યા હતા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સંકેત સિદાણાજી. સંકેત, આજે દલિતોની મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું માહિતી છે?
જી કૃષ્ણા, જે સમગ્ર મામલો છે તેમાં જે ઉનાની જે ઘટના બની છે તેના અનુસંધાને અત્યારે હાલ સમગ્ર રાજ્યમાં જે બનાવો રેલી સ્વરૂપે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. તેના ભાગ સ્વરૂપે આજે મહેસાણા જિલ્લાની જો વાત કરવામાં આવે તો બહુચરાજી, વડનગર અને ઊંઝામાં આ દલિત સમાજની રેલી નીકળી જવા પામી છે. જ્યારે આજે વિસનગર ખાતે મહાસંમેલન યોજવાની તજવીજ હાથ કરવામાં છે. વિસનગર તાલુકાની તમામ જે દલિત સમાજના જે આગેવાનો છે તથા જે આસપાસના જે રહીશો છે તે મોટી સંખ્યામાં વિસનગર આવશે અને એમએન કોલેજથી આ પગપાળા રેલી નીકળશે. ચા નાસ્તા સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે અને કોઈ અનિચ્છનીય ઘટના ના થાય કે કાંકરી ચાળો ના થાય તેવા પ્રયાસો કરવામાં આવશે. અને આ જે સમગ્ર ઘટના છે તેમાં મોટી સંખ્યામાં દલિત સમાજ આજે પોતાનું વિરોધ પ્રદર્શન કરશે અને પોતાની માંગ સંતોષવાની સરકારશ્રીને રજૂઆત બાબતે જે મામલતદાર કચેરી પહોંચશે અને મામલતદારને આવેદનપત્ર આપી પોતાનો વિરોધ વ્યક્ત કરવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર કરીને આ રેલીનું પ્રસ્થાન થશે તેવું અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે.
સંકેત, કેટલા વાગે આ રેલી નીકળવાની છે?
જે કિસ્સા આજે આ સમગ્ર જે રેલી છે તે આજે 10 વાગ્યાથી નીકળનાર છે અને 10 વાગ્યાની આસપાસ વિસનગરના એમએન કોલેજમાં મોટી સંખ્યામાં ત્યાં દલિત સમાજના આગેવાનો જોડાશે અને આમ જે ધીમે ધીમે આ રેલી છે તે બસ સ્ટેન્ડ થઈને પછી જે તાલુકા સદન છે ત્યાં સુધી પહોંચશે અને માર્કેટ યાર્ડ થઈને, અને આ જે રેલી છે તે લગભગ 2 કિલોમીટર લાંબી હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે. અને જે આસપાસના તાલુકાના જે રહીશો છે અને વડનગર સહિતના જે આજુબાજુના તાલુકા છે તેમાંથી પણ દલિત આગેવાનો આવે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી.
જી હજી સંકેત, હાલમાં કેટલા દલિત સમાજના લોકો ત્યાં પહોંચ્યા છે?
હા, જે પાટીદાર સમાજની જો વાત કરવામાં આવે તો જે રીતે વિસનગરમાં આગ ચાંપવાનો જે બનાવ બન્યો હતો, જે મામલો વણસ્યો હતો, ત્યાંથી ગઈકાલે જે એકતા યાત્રા નીકળી હતી તે સંખ્યાની દ્રષ્ટિએ જોવામાં આવે તો આસપાસમાં દલિત સમાજના ગામો ઘણા બધા છે. છૂટાછવાયા ગામો પણ જે છે તે ગામના વિસ્તારો છે ત્યાં પાટીદાર સમાજ ત્યાં, જે દલિત સમાજ છે તે ત્યાં રહે છે. તે દ્રષ્ટિએ જોવામાં આવે તો એવું અંદાજ જે આગેવાનો દ્વારા જાણવા મળી રહ્યું છે કે લગભગ 5,000થી વધુ સંખ્યા આ રેલીમાં જોડાય તેવું અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. ચાંપતો પોલીસ બંદોબસ્ત વિસનગર શહેરમાં ગોઠવવામાં આવે છે અને જે વાત કરવામાં આવે તો વરુણ સહિતના જે કાંકરી ચાળો ના થાય અને વિસનગરમાં કોઈ અનિચ્છનીય ઘટના ના બની જાય તેવા પ્રયાસો પોલીસ દ્વારા પણ કરવામાં આવશે.
જી, આભાર સંકેત માહિતી આપવા માટે.